શું તમારે પણ ફોનમાં બેટરીને ટકાવારી નથી બતાવતું? તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. આપણે એના માટે એક સેટિંગ લઈને આવી ગયા છીએ. અમારા વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. જ્યારે આપણા ફોનમાં ચાર્જિંગ પતી જાય છે ત્યારે ખબર નથી પડતી કે આપણા ફોનમાં કેટલા ટકા ચાર્જિંગ પતી ગયું, અને જ્યારે આપણે ફોનને ચાર્જિંગમાં મૂકીએ છીએ ત્યારે આપણને ખબર નથી પડતી કે બેટરીમાં આટલા ટકા ચાર્જિંગ થયું. બેટરીને ટકાવારીની પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને અમે આવી ગયા છીએ. આ વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો તો તમને પણ ખબર પડી જશે કે હું તમને ચાર્જિંગ પોઈન્ટમાં ટકાવારી શો કરીને બતાવું. ચાલો ત્યારે આપણે વધારે સમય બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ. અહીંયાથી તમારે સેટિંગને ઓપન કરી લેવાનું છે. સેટિંગને ઓપન કર્યા પછી નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. અહીંયા લખેલું છે બેટરી. અહીંયા જે બેટરીવાળો ઓપ્શન દેખાય છે એના પર આપણે ક્લિક કરીશું. એના પર ક્લિક કરી અહીંયા આપણે નીચેના ભાગમાં અહીંયાથી આપણે ધીરે ધીરે સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. તો આપણે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું. નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું. નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું તો લાસ્ટમાં લખેલું છે show battery level in status bar. અહીંયા લખેલું છે શો બેટરી, તો આપણે શો બેટરી ઉપર ક્લિક કરીશું. અહીંયા એના પર ક્લિક કરશું એટલે આ પ્રકારનું અહીંયા આઇકન જોવા મળશે. આવા પ્રકારનું આઇકન જોવા મળે એટલે અહીંયા લખેલું છે અલગ અલગ પ્રકારનું, તમે જોઈ શકો છો અહીંયાથી. તો આપણે અહીંયાથી એક જ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે, બેટરી પર્સન્ટેજ. બેટરી પર્સન્ટેજ લખેલું છે, એના પર આપણે ક્લિક કરીશું. અહીંથી તમે જોઈ શકો બેટરીના ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે. અહીંયાથી તમે ટકાવારી શો ના કરે તો છેલ્લા નંબરનું જે અહીંયા લાસ્ટમાં જે લખેલું છે do not show, એના ઉપર આપણે ક્લિક કરીશું તો બેટરીની ટકાવારી શો નહીં કરે. જે આપણને સૌ પ્રથમ નંબરનો ઓપ્શન દેખવા મળે છે એ ઇનસાઇડ બેટરી આઇકન, એના પર આપણે ક્લિક કરીશું તો આપણને બેટરીની ટકાવારી બતાવશે. અહીંયા આપણને બીજા નંબરનો જે ઓપ્શન દેખાય છે આઉટસાઇડ બેટરી આઇકન, એના પર આપણે ક્લિક કરીશું તો આપણને સાઈડમાં બેટરીનું ટકાવારી જોવા મળશે. તો આ રીતે તમારે બેટરીમાં ટકાવારી શો ના કરતી હોય તો આ રીતે તમે પણ શો કરી શકો છો અને અલગ અલગ સેટિંગ કરી અને તમને જે મનપસંદ હોય એ પ્રકારનું સેટિંગ કરી શકો છો. બેટરીને ટકાવારી શો કરશે. તો અમારા વિડીયોમાં જો તમે પહેલી વાર વિઝિટ કરતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. હું તમારા માટે એક નવા જ વિડીયો લઈને આવીશું, ત્યાં સુધી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.